vadodara શહેરના હરણી ખાતે સર્જાયેલ હોળી દુર્ઘટના મામલે જિલ્લા શિક્ષણ અધિકારીનું નિવેદન સામે આવ્યું છે. vadodara શહેરના હરણી ખાતે સર્જાયેલ હોળી દુર્ઘટના મામલે જિલ્લા શિક્ષણ અધિકારીનું નિવેદન સામે આવ્યું છે. સમગ્ર મામલે તપાસ ચાલી રહી છે. સ્કૂલ સંચાલકોને પક્ષ મૂકવા કહેવામાં આવ્યું છે. હાલમાં પ્રવાસ માટે કચેરીની કોઈ પરમિશન લીધી હોય તેવું જણાતું નથી. પ્રવાસ માટે ઇન્ચાર્જ શિક્ષકની વિગતો મંગાવવામાં આવી છે. તમામ વિગતો આવ્યા બાદ ડીઈઓ કચેરી દ્વારા ભરાશે પગલાં. સરકારના પરિપત્ર મુજબ ભરવામાં આવશે પગલાં તેવું જણાવ્યું હતું.
ગઈકાલે જે દુર્ઘટના ઘટી છે, જેવા સમાચાર મળ્યા કચેરીમાં જિલ્લા શિક્ષણ અધિકારી અને પૂરો સ્ટાફ ઘટના સ્થળે ઉપસ્થિત હતો. શાળા ખાતે પણ કચેરીના કર્મચારીઓને મોકલવામાં આવ્યા હતા અને વાલીગણ અને શાળા ખાતે જ્યાં યથાયોગ્ય આવશ્યકતા હોય એ સંકલન કરવાનો ગઈકાલે પ્રયત્ન કચેરી દ્વારા કરવામાં આવેલો હતો. બચાવ કામગીરી મુખ્ય હતી, એમાં ગઈકાલે કચેરી જોડાણા બાદ આજના દિવસે સંસ્થા પાસેથી આ પ્રવાસ અંગેની બધી વિગતો અને શું હકીકતો હતી એ સંસ્થા પાસે માંગવામાં આવી છે અને વહેલી તકે કચેરીમાં રજૂ કરે, કારણ કે સંવેદનશીલ વિષય હોવાથી વહેલામાં વહેલી તકે કચેરીમાં રજૂ કરે એવી કચેરી દ્વારા એમને સૂચના આપવામાં આવી. પ્રાથમિક દ્રષ્ટિએ જોતા કચેરીમાંથી તેમાં દ્વારા કોઈ મંજૂરી કે એવી કોઈ કાર્યવાહી થઈ હોય તેવું દેખાતું નથી. તેમ છતાં પણ તેમને એવું કંઈ રજૂ કર્યું હોય કે ક્યાંય કોઈ એમના તરફથી પક્ષ મૂકવો હોય તો એમને અમે અવસર આપેલો છે. સંસ્થા પાસેથી અમે પ્રવાસ માટે જેને જવાબદારી સોંપેલી હોય એ વ્યક્તિની વિગતો પણ માગેલી છે કે પ્રવાસ માટે ઇન્ચાર્જ કોણ હતું અને એ આયોજનની સંપૂર્ણ વિગતો મેળવી અને એ વિગતોને આધારે જવાબદાર સામે જે આવશ્યક હશે એ પગલાં લેવા માટે સંસ્થાને સૂચના.